જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે બનાવીએ ગામડાની traditional vangi એવી ghesh. આ ghesh બનાવવા માટે વધારે મસાલાની પણ જરૂર નથી પડતી, ફક્ત ચોખા અને દહીંમાંથી જ આ ghesh બનીને તૈયાર થશે. તો ચાલો આપણે બનાવીએ ghesh. તો એના માટે મેં કૃષ્ણ કમોદની કણકી લીધી છે. દોઢ વાડકી જેટલી મેં કણકી લીધી છે. હવે કણકીને બેથી ત્રણ વખત પાણી વડે સરસ ધોઈ લઈએ, જેથી કણકી ઉપરનો બધો જ કચરો દૂર થઈ જશે અને કણકી સરસ ચોખ્ખી થઈ જશે. હજુ આપણે કણકીને એક વખત સરસ રીતે ધોઈ લઈએ. વિટામિન બી ટ્વેલ્વની ઉણપ હોય એના માટે ghesh ખાવી ખૂબ જ હિતાવહ છે, કેમ કે આમાં ફક્ત દહીં અને ચોખાનો જ ઉપયોગ થવાનો છે. હવે કણકી સરસ ધોવાઈ ગઈ છે અને એમાંથી પાણી પણ મેં નિતારી લીધું છે. હવે આપણે દોઢ વાડકી કણકી લીધી છે, તો એમાં કેટલી છાશ ઉમેરીશું એ પણ આપણે જોઈ લઈએ. તો દોઢ વાડકી કણકી લીધી છે તો હું નવ વાડકી જેટલી છાશ ઉમેરીશ. જે વાડકીના માપથી આપણે કણકી લીધી છે એ જ વાડકીના માપથી નવ વાડકી છાશ ઉમેરીશું અને એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, એટલે કે આપણે છ ગણી જેટલી છાશ ઉમેરી છે. હવે એને ઢાંકીને ચાલીસ મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી કણકી સરસ એવી પલળી જશે. હવે ચાલીસ મિનિટ થઈ ગઈ છે તો ગેસ ચાલુ કરીને ગેસને કૂક થવા માટે ગેસ ઉપર મૂકી દઈએ અને એને આ રીતે હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી ઉભરો ન આવે ત્યાં સુધી એને સતત હલાવતા રહેવાનું છે, જેથી છાશ અને પાણી છૂટા ન પડી જાય. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. હવે જુઓ, ધીમે ધીમે છાશ ઉકળવા માંડી છે અને એમાં ઉભરો પણ આવવા માંડ્યો છે. હવે છાશ ઉકળવા માંડે અને ઉભરો આવવા માંડે પછી ગેસની ફ્લેમ આપણે સ્લો કરીશું અને એને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. હવે એને આપણે સળંગ હલાવવાની નથી. તો જુઓ, જેમ જેમ ઉકળવા માંડશે તેમ ઘટ્ટ થતી જશે. તો આ રીતે થોડીક ઘટ્ટ થવા માંડે એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને એને ઢાંકણું ઢાંકીને બે મિનિટ સરસ કૂક થવા દઈશું. બે મિનિટમાં આપણે ગેસ સરસ કૂક થઈ જશે. તો જો હવે આપણે ચેક કરી લઈએ તો ગેસ સરસ એવી કૂક થઈ ગઈ છે. તો હવે ગેસ ગેસની ફ્લેમ બંધ કરીને પાંચ મિનિટ માટે એને સીજવા દઈશું અને હવે એને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને હવે ગેસને સર્વ કરીએ. ગેસ જેમ જેમ ઠંડી થવા માંડશે તેમ થોડી થોડી ઘટ્ટ થવા માંડશે. ગેસ ઠંડી હોય તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે, એટલે Shitlasatamના દિવસે પણ આપણે આ ગેસ બનાવીને ખાઈ શકીએ છીએ. તો હવે આપણે આ ગેસની ઉપર થોડું ઘી સર્વ કરી લઈએ. ગેસ ગરમ ગરમ હોય અને ઉપરથી ઘી હોય તો ખાવાની તો મજા જ પડી જાય. મેં અહીંયા કૃષ્ણ કમોદની કણકી લીધી છે એટલે સરસ એવી સુગંધ પણ આવી રહી છે. તો ગેસ બનાવવા માટે સુગંધીદાર કણકીનો ઉપયોગ કરીશું તો ટેસ્ટી તો લાગશે, પણ સરસ એવી એમાંથી સુગંધ પણ આવવા માંડશે. તો હવે ઉપરથી થોડું ઘી સર્વ કરી લઈએ, જોડે મરચાંનું અથાણું સર્વ કરી લઈએ અને સાથે ઠંડુ દૂધ સર્વ કરી લઈએ.
તો ઠંડુ દૂધ અને અથાણા સાથે ghesh ખાવાની મજા માણીએ. મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.